Mangrol bus stand, Mangrol bus stand. Depot મેનેજરને બોલાવો, ડેપો મેનેજરને.
કોઈ પણ વસ્તુ
એક મિનિટ, એમને બોલવા દો.
મને બોલવા ન દ્યો તમે, સાંભળો તમે. કોઈ વસ્તુ મને બોલવા ન દ્યો.
એક મિનિટ બેટા.
પેલા સાંભળી લ્યો, પેલા સાંભળી લ્યો.
તમે સાંભળશો નહીં તો આપણે પ્રશ્ન કઈ રીતે સોલ્વ કરશું?
અમે માંગરોળ બસ સ્ટેશને આંદોલન કર્યું. અમે ભાટગામની બસ 20 દિવસથી બંધ છે. એના પહેલાં બસ ચાલુ હતી, 20 દિવસથી બસ અમારી બંધ છે. એવા હાટુ અમે માંગરોળ બસ સ્ટેશને આંદોલન ઊભું કર્યું.
તમે રજૂઆતો કઈ કરી છે?
હા.
કેને રજૂઆત કરી?
આલો.
Depot manager.
હા, ડેપો મેનેજર. સરપંચે જાણ કરીને અમે હોતે જાણ કરી, પણ બસ સ્ટેશનવાળા કોઈ ધ્યાન ન દીધું ભાટગામ બસનું. તે અમે એવા હાટુ આંદોલન, જ્યાં સુધી અમે ભાટગામ બસ નહીં આવે ત્યાં સુધી અમે અહીંથી હટશું નહીં.
સર, અમારી બસ વહેલા છેલ્લા 20 દિવસથી આવતી નથી. અમારી બસ બંધ કરાવવામાં આવી છે અને અહીંયા રજૂઆત કરવા આવીએ છીએ તો અવ્યવહાર કરે છે અમારી સાથે. એમ કહે છે કે ઓફિસમાંથી તમે બહાર નીકળી જાવ ને આમને તેમને. તમારા સરપંચે અમને બસ બંધ કરવાનું કીધું. અમારી સાથે અમે જે વાત કરી બધી એને મસ્તી અને મજાકમાં લીધી અને એમ કીધું કે તમારાથી જે બહાર થાય ને એ બહાર કરી લ્યો. એટલે જ્યાં સુધી અમારી ભાટગામની બસ આવશે નહીં ત્યાં સુધી અમે અહીંથી હટશું નહીં, ભલે રાતના 12 પણ થાય. અમારી બસ અહીંથી જ્યાં સુધી ચાલુ નહીં થાય ત્યાં સુધી અહીંથી હટવામાં આવશે નહીં.